Jay mataji let's rock, Mithada Maheman અને શસ્ત્ર, ત્રણ ફિલ્મોની વાત કરવાની છે. ત્રણ ફિલ્મોના કલેક્શન કેટલા રહ્યા એના વિશે વાત કરીએ. સૌથી પહેલાં આપણે જો શસ્ત્રની વાત કરીએ ને, તો શસ્ત્રએ હવે શસ્ત્ર હેઠા મૂકી દીધા છે, રણ મેદાન છોડી દીધું છે. આ ફિલ્મનું નવ દિવસનો રિપોર્ટ મારી પાસે છે. નવ દિવસનું આ ફિલ્મનું કલેક્શન કહું તમને તો ફક્ત ને ફક્ત બાર લાખ રૂપિયા છે. હવે કદાચ આવતા ગુરુવાર સુધી આ ફિલ્મ ચાલે, કારણ કે શુક્રવારે તમને બધાને ખબર જ છે ઘણી ફિલ્મો આવી રહી છે, એટલે ગુરુવાર સુધી પણ જો આ ફિલ્મ ચાલશે તો પંદરથી સત્તર લાખ રૂપિયા આનું લાઈફ ટાઈમ રહેશે. નવ દિવસનું આ ફિલ્મનું કલેક્શન ફક્ત બાર લાખ થયું છે અને ગુરુવાર સુધી ચાલશે તો પંદરથી સત્તર લાખનો આંકડો આપણે તે રાખી શકીએ. એટલે આ ફિલ્મનું લાઈફ ટાઈમ પંદરથી સત્તર લાખ થશે, આનાથી વધારે નહીં થાય. એટલે આ ફિલ્મ માટે એક ખરાબ સમય થયો, ખોટ મોટી ગઈ છે. મીઠડા મહેમાનની વાત કરીએ તો મહેમાનો તો છે ને મીઠડા જ નીકળ્યા છે. લોકોને ફિલ્મ ખૂબ ગમી છે એવું કલેક્શન પરથી મને લાગે છે. અત્યારે આ ફિલ્મનું ત્રેવીસ દિવસનો રિપોર્ટ છે. ત્રેવીસ દિવસમાં આ ફિલ્મનું જે ઇન્ડિયા નેટ કલેક્શન રહ્યું છે ત્રણ કરોડ અને બાસઠ લાખ રૂપિયા, જે ખૂબ સરસ કહેવાય. યશ સોનીની બે હજાર પચીસની પહેલી ફિલ્મ ખૂબ સરસ રહી, એટલે ત્રણ કરોડ અને બાસઠ લાખ રૂપિયા આ ફિલ્મનું ત્રેવીસ દિવસનું કલેક્શન છે. અને હવે આપણે વાત કરીએ મલ્હારભાઈની ફિલ્મનું. મલ્હારભાઈની પહેલી ફિલ્મ બે હજાર પચીસની જે ઓલ the best Pandya રહી એ તો ખૂબ સરસ રહી, કલેક્શન ખૂબ સરસ રહ્યું અને રેકોર્ડ તોડ કમાણી કરી એ ફિલ્મે. આ ફિલ્મની પણ એક રેકોર્ડ બનાવ્યો છે, કયો એ હું તમને કહું. જો બે હજાર પચીસમાં ઓપનિંગ સૌથી વધુ ઓપનિંગ કરનારી ત્રીજા નંબરની ફિલ્મ આ Jay mataji let's rock બની છે. પહેલી ફિલ્મ કઈ હતી તો કે એ મલ્હારભાઈની જ હતી. એક કરોડ અને દસ લાખ રૂપિયા પહેલા દિવસનું કલેક્શન ઓલ the best પંડ્યાનું હતું. બીજા નંબર પર મીઠડા મહેમાન છે, જેનું પહેલા દિવસનું કલેક્શન પાંત્રીસ લાખ રૂપિયા હતું. અને ત્રીજા નંબરે અત્યાર સુધી ઉમરો હતી. ઉમરોનું કલેક્શન તમને કહું ને તો પહેલા દિવસનું પચીસ લાખ હતું, પણ એ રેકોર્ડ અત્યારે તોડી નાખ્યો છે. ત્રીજા નંબર પર અત્યારે Jay mataji let's rock આવી ગઈ છે, જેનું પહેલા દિવસનું કલેક્શન એકત્રીસ લાખ રૂપિયા થઈ ગયું છે. ખાલી આમાં પાંચ લાખ રૂપિયા જો વધારે આવી જાત ને તો પહેલા નંબરની પણ મલ્હારની બની જાત અને બીજા નંબરની પણ મલ્હારની બની જાત. ખાલી પાંચ લાખ રૂપિયા કલેક્શન ઘટ્યું છે, એટલે આ ફિલ્મ ત્રીજા નંબર પર આવી છે. બીજા નંબર પર મીઠડા મહેમાન અને ત્રીજા નંબર પર Jay mataji અને ચોથા નંબર પર ઉમરો. આ રીતના પહેલી, બીજી, ત્રીજી અને ચોથી ચાર ફિલ્મો છે જે ઓપનિંગ ડેમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ બની ગઈ છે. બીજા દિવસનું Jay mataji let's રોકનું કલેક્શન સત્તાવન લાખ રૂપિયા થયું છે.
પહેલા અને બીજા આ બંને દિવસનું ટોટલ કલેક્શન અઠ્યાસી લાખ રૂપિયા અત્યારે છે, એટલે જે ખૂબ સરસ કહેવાય. હવે વાત કરીએ ઓક્યુપન્સીની, તો રવિવારની ઓક્યુપન્સીની અપડેટ મારી પાસે ખાલી આવી છે. રવિવારની ઓક્યુપન્સી આ ફિલ્મની બાવીસ પોઈન્ટ સત્તાણું ટકા રહી, એટલે રવિવારનું કલેક્શન પણ લગભગ લગભગ સાઠ સાઠ લાખની અરાઉન્ડ તો મને એમ છે હશે, સાઠથી વધારે હશે, સિત્તેર એંસી પંચ્યાસી જેટલું આ ફિલ્મનું કલેક્શન લગભગ પહોંચી જશે. એ રિપોર્ટ આવશે એટલે આપણે આગળના વિડીયોમાં પણ વાત કરીશું. પણ અત્યારે બે હજાર પચીસમાં મલ્હારભાઈ છે એ ઘણા ફિલ્મોના રેકોર્ડ અત્યારે તોડી રહ્યા છે. હવે આવનારી જે ફિલ્મો છે ભવિષ્યમાં એ પછી કયા રેકોર્ડ તોડે છે એ તો આવનારા સમયમાં ખબર પડશે. પણ અત્યારે record is equal to Malhar અને Malhar is equal to record અત્યાર સુધી તો એવું ચાલે છે ગુજરાતી બોક્સ ઓફિસ કલેક્શનમાં. આ વિશે તમારું જે કંઈ કહેવું હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.